મને પ્રેસના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારીના નામે નાનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ પછી થોડીક જાણકારી મેળવી કે એમાં શું લખ્યું છે તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે જેમાં જેને આપણે અખબાર જગતમાં ઇન્ટ્રો કહેવાય પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં સાત સાત આંકડાનો વહીવટ થયો છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે જયારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વ્યત કરી તો મારે મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ તો હું કહું છું કે બે પાંચ ત્રેવીસ ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈ ની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈ છે હવે સત્ય આપ જાણી શકો છો અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ નતા એટલે આ વાત હતી એટલે ગેરસમજ પ્રેસમાં સહકાર જગતમાં લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ એ જ કહેવાનું છે કે જો ચૌદ દિવસ પહેલા મારી નિમણૂક હોય અને આ ગમગોળા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે તો આપ જ સમજો નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય ધવલભાઈ ની સાથે અગાઉ પરિચયમાં નહોતો મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે આ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી દસ દિવસે મેળવું એટલે સાત ડિજિટ ની તો વાત નથી પણ એની સાથે હું ડિજિટલ માં પણ ક્યાં સંપર્કમાં નતો માત્ર આટલું કેવું છે બાપુ ખાસ કરીને જયારે આક્ષેપો થઈ રહ્યા છે કોઈ વિરોધીઓનું કામ હોઈ શકે છે આપના વિરોધી છે કે પછી ધવલભાઈ ના વિરોધી છે આપને શું લાગે છે નાનામા પાત્ર તો કેમ ખબર પડે કોના વિરોધ છે બાપુ તમારી નિમણૂક રાજકોટ લોધિકા સંઘ થઈ ત્યારે જૂથ વાત ચાલતો જ હતો એ જૂથ સામેના જૂથ માંથી કોઈ રહ્યો છે કે શું છે કારણ કે તમને પણ ખ્યાલ છે કઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂથ ની કે બીજી કોઈ વાત અત્યારે અસ્થા છે અત્યારે અમે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘ મારી નિમણૂક પછીના તમામ ઠરાવ સર્વસંમતિ થી થયા છે અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને

સ્પષતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકેની જનરલ મેનેજર તરીકેની કામગીરી કરનાર વીડી ભાલારા આ બધા નેક માણસોની આ સંસ્થા છે અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માતૃ સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે એ થઈ રહ્યું છે માટે વિવાદનું રાજકોટ લોધિકાર સંઘમાં કોઈ કારણ નથી બાપુ જે જિલ્લા ભાજપના પ્રમુખ પદની નિમણૂકનો મામલો ચાલે છે કદાચ ક્યાંક આ નિમણૂક ને લઈને આ પ્રકારે ટાર્ગેટ કરવા માટે લેટર આપને હું કહી દઉં કે હું બહુ નાનો માણસ છું હું સક્રિય રાજકારણનો માણસ નથી હું માત્ર ને માત્ર હું સ્પષ્ટતા હું સ્પષ્ટતા એટલી જ કહું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ એ લોકોના રાષ્ટ્રપ્રેમ દેશદાજને ધ્યાને રાખી અને આજથી ચૌદ વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું હું માનતો રહીશ હોદાને આ બધું ગૌણ છે જિંદગીમાં ક્યાંય

પ્રભારી છે એટલે હું ગમના છેલ્લે આવ્યો પણ આ બધું રાજકારણ છે એટલે એમાં અને હું એમાં બહુ રાજકારણી તરીકે નાનો માણસ છું નાનો હોદ્દો ધરાવું છું કોઈ પણ વિવાદમાં કે કાંઈ વાત ન કરું એ વ્યાજબી છે કાયદા ના ભગવાન બધાનું ભલું કરે સાહેબ હું તો શનિદેવના સિદ્ધાંતમાં માનવાવાળો માણસ છું કર્મ કરવાવાળો માણસ છું અને એક વાત ચોખ્ખી માનું છું કર્મ કોઈને છોડતું નથી આપણે શું કોણ ન્યાયધીશ હોય